માંજલપુર વિસ્તારમાં થયેલો વિકાસ આંખે ઉડીને વાગ્યો છે, ત્યારે ખુદ ભાજપના કાઉન્સિલરે અધિકારીઓને વિકાસ બતાવ્યો હતો. માંજલપુર વિસ્તારમાં થયેલો વિકાસ આંખે ઉડીને વાગ્યો છે. ખુદ ભાજપના કાઉન્સિલરે અધિકારીઓને વિકાસ બતાવ્યો હતો. કાઉન્સિલર કલ્પેશ પટેલ અને દક્ષિણ ઝોનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અલ્પેશ મજમુદાર એકબીજાના પગે પડ્યા હતા. ગટરોના પાણી બેક મારતા હોવાના સ્થાનિક કાઉન્સિલરોના આક્ષેપ છે. બગીચામાં પણ દૂષિત ગટરના પાણી દુર્ગંધ મારતી હોવાના સ્થાનિકોએ આક્ષેપ કર્યા હતા. કાઉન્સિલર કલ્પેશ પટેલ ડેપ્યુટી કમિશનર અને કાર્યપાલને લઈ સ્થળ પર પહોંચ્યા હતા. માંજલપુરની જનતા કોર્પોરેશને કરેલા વિકાસથી સંતુષ્ટ નથી. જાહેરમાં દક્ષિણ ઝોનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અને કાર્યપાલક ઇજનેરે કાઉન્સિલરને ઝાટક્યા હતા. રોડ પર જાહેર માર્ગ પર દક્ષિણ ઝોન ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અને કાઉન્સિલર વચ્ચે તડાફડી થઈ હતી. કાઉન્સિલર અધિકારી સમક્ષ ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા હતા. કાઉન્સિલર અને દક્ષિણ ઝોન ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર તું તારી પર ઉતરી આવ્યા હતા. દક્ષિણ ઝોન ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અલ્પેશ મજમુદારે જાહેરમાં રોડ પર પબ્લિકના ટોળા વચ્ચે કાઉન્સિલરના પગ પકડ્યા હતા. કાઉન્સિલરના પગ પકડતા જ માહોલ ગરમાયો હતો. કાઉન્સિલર કલ્પેશ પટેલે સ્થાનિકોને સાથે રાખી અધિકારીઓનો ઉધકડો લીધો હતો. છેલ્લા દસ વર્ષથી કોઈ કામ થયા નથી. આ કાઉન્સિલરે દક્ષિણ ઝોન ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અને કાર્યપાલ ઇજનેર સામે આક્ષેપો કર્યા હતા. જો મેં ભ્રષ્ટાચાર કર્યો હોય તો અત્યારે જ આપી દો રાજીનામું. કલ્પેશ પટેલ કાઉન્સિલર.
માંજલપુર છેલ્લા સુડતાલીસ વર્ષથી ભાદરવી મંદિર પાસે પાણી ભરાય છે. એ પાણી જે ભરાય છે એનો કોઈ નિકાલ થતો નથી. કેટલા સિટી એન્જિનિયર, આસિસ્ટન્ટ કમિશનર જે આવી ગયા એ છતાંય કોઈ વિષય સોલ્વ થતો નથી અને ઘણી તકલીફ પબ્લિક જોઈ રહી છે. એટલે આ બધો વિષય જે છે. ઓય અનુપભાઈ, અહીંયા આવો, અહીંયા આ બાજુ આવો. હા ભાઈ, મારા ઘુમાટ ઘુમાટ ગોળ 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 કાંઈ તમે પોતે કહેતા વોટર હાર્વેસ્ટિંગ થઈ ગયું.
કરીએ જ ને.
અત્યારે હું ફોન કરું છું તો કે વોટર હાર્વેસ્ટિંગ ફેલ થઈ ગયું.
તો ફેલ થઈ શકે છે.
પણ કેવી રીતે ફેલ થાય? મને થઈ ગયું એમ કે ભાઈ ફેલ થઈ ગયું.
અરે સાંભળો,
બે અત્યારે બે સ્પોટ કરી, અત્યારે હવે બે સ્પોટ, અત્યારે પણ બે સ્પોટ કરીને આયા કે ભાઈ તકે હું આ જોઈને ચેક કર્યું, ભાઈ વરસાદ આવતા સુધી શું કરો છો?
તમે સાંભળવાના હોય તો હું કઈ કહું, અધરવાઇઝ તમે બોલે કહો, હું સાંભળું.
સેમ કોટેશ્વર વાળો વિષય.
તમે બોલી ગયો તો જ હું કહી શકું છું.
હા, પણ કોટેશ્વર વાળો સેમ વિષય.
કોટેશ્વરનો રોડ તો કરી નાખ્યો.
નારું થયું, એક બેને એના હસબન્ડને લીવર આપ્યું, લીવર આપી નીચે પડી ગયા સમૃદ્ધિ મેન્શનમાં.
હા, એ ફોટો બતાવો, તમે ફોટો બતાવો છે અત્યારનો. લો.
એ હોય મારે અધિકાર, તમારે અહીં બધું કહેવું પડે. પણ એ- પણ ત્યાર પછી વરસાદ હમણાં પડ્યો.
આજે સવારમાં તમારી જોડે મારે વાત થયેલી. આજે સવારમાં તમારી જોડે વાત થયેલી મારે.
હવે પાછળ લે મોબાઈલ, તું અંદર કેમ નાખી દઉં જયદીપ?
મેં તમને રૂબરૂ બોલાયા હતા આજે સવારમાં, તમને ફોન કર્યો તો એ ફોટો તમે મને મોકલ્યો, તમે મને મોકલ્યો તો આ ફોટો.
આ બેન બતાવે તમને મોકલો નહીં, પણ કામ ચાલુ છે, કામગીરી થયેલી છે.
હા, તમને આજે સવારમાં પણ મેં ફોન કર્યો છે. સવારની આજે સવારમાં પણ ફોન કરીને બોલાય.
ચાલો, આપણે પેલું જોઈ લઈએ,
તમને whatsapp નંબર પણ માંગ્યો, તમે whatsapp નંબર પણ નથી આપ્યો મને. તમે whatsapp નંબર પણ નથી આપ્યો આજ સવારમાં મને.
આપી દે.
તમને આજના રૂબરૂ ફોટા મોકલવા માટે મેં તમને whatsapp.
અને હવે સાહેબ.
ઘણી વખત અમે રજૂઆત કરી છે, કોઈ રજૂઆતમાં સાંભળવામાં નહીં આવતું. ખાલી ખાલી અહીં જોઈને જતા રહે છે ને પાણી અને કચરો હમણાં બોટલો એમને દેખાય છે, તારે બોટલો દેખાતી નથી. પંપ કેટલી વાર મૂક્યા, દસ વાર પંપ મૂક્યા, કેમ નહીં એનો નિકાલ ના થયો?
આ સાફ થયું છે ખરું?
નહીં થયું, સાપ જ નહીં, પાછું ભરાઈ જાય છે. ના થતી જ નહીં, કંઈ કર્યું નહીં. અને એ કંઈ ગટર નહીં, અંદર અંદર બે ગટરો છે. જુઓ એમણે કે જ્યારે ખાલી ત્યારે જુઓ.
શું નામ તમારું?
નરેન્દ્રભાઈ લવટે.
મારા કોર્પોરેટર થઈ આજે આ નવમું વર્ષ છે. પાંચ વર્ષથી રજૂઆત કરી ગઈ ટર્મમાં, આ વર્ષે રજૂઆત કરું છું. ચારપોટ સાહેબ હતા, મિસ્ત્રી સાહેબ આવ્યા. તળાવની અંદર જે પાણી જાય છે, ગટરનું પાણી જાય છે. હર્ષ સંઘવી સાહેબ જ્યારે vadodara આવ્યા ત્યારે સવારે છ વાગ્યા સુધી મજમુદાર સાહેબને અમે ત્યાં બેઠા, જે વાત થઈ કે અહીં વોટર હાર્વેસ્ટિંગ કરી દઈશું, અહીં કરીશું, પાણીનો પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. કંઈ નથી થયું. અત્યારે પણ પાણી સહેજ વરસાદ પડે પાણી ભરાઈ જાય, ગટરનું પાણી તળાવમાં જાય. સવાર ચાલવાવાળા લોકોને બગીચાની અંદર બીમારી થાય, લોકો અમારી ત્યાં રજૂઆત કરવા આવે, તો કઈ સુધી આ બધી વસ્તુ સહન કરીએ? હમણાં છોતેરમાંથી કેટલી સીટો જીતાડી આપશો તમે? તમારા પાપે અમારે ભારતીય જનતા પાર્ટી અમારે બધું ભોગવવાનું રહે. હંડ્રેડ પર્સન્ટ ગોલ ગોલ ઘુમાટવાની અમારા ભારતીય જનતા પાર્ટીના વિચારસરણી પ્રમાણે નવા કોર્પોરેટરો હોય એટલે એમના ગોળ ગોળ ઘુમાટવાના અને કામ નહીં કરવાનું. આ રીતની પરિસ્થિતિ, આ નીતિ બધી નહીં ચલાવી લઉં. કલ્પેશ પટેલ જય રણછોડને ના ઓળખતા ઓળખી લેજો. ભલ ભલા લોકોને પૂરા કર્યા, તમારા લોકોને પાછળ પડીને પૂરા કરી દઈશ.
પ્રી મોન્સૂન કામગીરી થઈ છે તમારા વિસ્તારમાં?
પ્રી મોન્સૂન કામગીરીનું મીંડું છે. અત્યારે ચેમ્બરમાં હું તમને પ્લાસ્ટિકની થેલીઓ બતાવું. અત્યારે હું વિડીયો ઉતારી મારા સોશિયલ મીડિયાની અંદર અધિકારી જોડે વાત થઈ ગઈ, સૂચના આપી, કામગીરી કરી.
તમે જે રોડ બતાવો છો ને એ રોડ આ રહ્યો, આ રહ્યો. જો
ભાઈ, આ રહીશો પણ આવ્યા છે જોડે રજૂઆત કરવા.
હા તો વાંધો, ચાલો હું તમને આ અત્યારની પરિસ્થિતિ છે આ.
ચાલો હું આવું. આ તો અત્યારની પરિસ્થિતિ મેં જાતે તીકમ લઈને ફોટો મારો બતાવું, તીકમ લઈને મેં જાતે ચેમ્બર કાઢ્યું.
હા, પણ કામ કર્યું ને અધિકારીએ કામ તો કર્યું.
ઉભા રહો. આ મેં જાતે તીકમનું ઢાંકણું, ભાઈ જો આ મેં તીકમનું ઢાંકણું જાતે લઈને આ તીકમ લઈને ઢાંકણું ખોલ્યું પાણી કાઢવા.
ચાલો અમે જોઈએ, ચાલો. અમારા માણસો તો હતા જ, તમારી કઈ જરૂર નથી, તમારી કઈ જરૂર નથી.
મેં તીકમનું ઢાંકણું જાતે પાણી લઈને કાઢ્યું.
બે મિનિટમાં વરસાદનું પાણી.
તમારા પાસે સમય નહીં આવવાનો સાહેબ, બે બે ચાર્જ લઈને બેઠા છો.
ચાલો ને, ચાલો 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 જઈએ,
ચાર્જ બધા ખાલી હોય ને તો સરકારમાં રજૂઆત કરો, જગ્યાઓ ભરો.
ચાલો ચાલો ચાલો,
તમારાથી પહોંચી ના વળાતું હોય તો જગ્યાઓ ભરો.
સાંભળો, ચાલો ચાલો આપણે જગ્યા જોઈએ, ચાલો ને.
હા બધા, હા ચાલો ચાલો.
આ જગ્યાએ જે ડ્રેનેજનું પાણી ઉભરાય છે, જે કલ્પેશભાઈની રજૂઆત છે, એના માટે ડ્રેનેજ પ્રોજેક્ટનું કામ ચાલે છે. મે મહિનાની અંદર આનો વર્ક ઓર્ડર આપેલો છે. સાત કરોડના ખર્ચે આ જ્યારે કામ પૂરું થશે ત્યારે આ ડ્રેનેજનું પાણી ઉભરાવાનું બંધ થશે.
એટલે પાણી લાય બોટલ.
તો આ પાણીમાં કશું કર્યું નથી એવી જે રજૂઆત કરે છે આટલા વર્ષોથી, એનું તો સોલ્યુશન કરી રહ્યા છે. એટલે
સોલ્યુશન કઈ આવ્યું?
આજે શું થયું? આ તમારા ઓફિસે આવ્યા પછી પછી શું થયું આખું?
હા, કે અહીંયા અમે રોડ પર જોયું તો અહીંયા તો કઈ જગ્યાએ પાણી છે જ નહીં. જે તે વખતે વરસાદ ભારે પડ્યો તે વખતે કેચપીટની ઉપર કચરું આવી ગયું હતું, એ કચરું સાફ થયું તો પાણી નીકળી ગયું છે.
કોઈ સાફ કરવા આવતું મારે જાતે
તો
તમને પગે પડ્યા એ?
સાફ કરવું પડ્યું.
ના ના, એવું કોઈ વાત નથી. ખાલી વાત એટલી છે કે પાણીનો જે નિકાલ થતો નથી એવી વાત છે, તો હું જોવા માટે જાતે આવ્યો અને જોતા અહીંયા તો કોઈ પાણી દેખાતું નહોતું, પણ એ જ્યારે રજૂઆત કરતા હશે તે વખતે જે પાણી હતું એ કચરાનો નિકાલ કરવાથી થઈ ગયું. અત્યારે જે તળાવ બતાવે છે, તળાવની અંદર કેટલીક જગ્યાએ પાણીની બોટલો ફ્લોટિંગ છે, એ સાફ કરવાનો પ્રશ્ન છે. ફ્લોટિંગ બોટલો તો સવારમાં ઘણા બધા.
તમે તમે પ્રજાને તમે પ્રજાને ગુમરાહ ના કરો, સાચી વાત
તમે કેમ પગે પડ્યા? તમે કેમ પગે પડ્યા? અલ્પેશભાઈ, તમે કેમ પગે પડ્યા?
એક હું વાત
કરો, પ્રજાને ગુમરાહ ના કરો.
અલ્પેશભાઈ, તમે કેમ પગે પડ્યા?
મેં નહીં પગે પડ્યો, એ એટલા માટે કે અમે તો કામ કરી રહ્યા છે, એ તો નીચે કંઈક પડી ગયું હતું એટલા માટે.
જે વરસાદી લાઈન કરી છે તો વરસાદી હવે ગટરનું પાણી સીધું અંદર જાય છે.
કે ગટરનું કામ ગટરનું કામ છે તે ઓલરેડી ચાલી રહ્યું છે, પાંચ કરોડના ખર્ચે કામ ચાલી રહ્યું છે.
હવે નવમું વર્ષ તો તમે કચરાના બોટલો જોઈ શકો છો.
જ્યારે કામ પતે નહીં ત્યાં સુધી તો ગટરનો પ્રોબ્લેમ રહેવાનો જ છે. અને અત્યારે પણ જો અહીંયા અમે ઊભા છીએ, અમને તો ક્યાંય જગ્યાએ સ્મેલ નથી આવતી, પણ ચોક્કસ ગટરનું પાણી જ્યારે વરસાદ અને ડ્રેનેજ લાઇન બંને ભેગી થઈ જાય તે વખતે ઉભરાય, ડેફિનેટલી ઉભરાય.
ગટરનું પાણી અંદર આવે છે અવારનવાર સિટી એન્જિનિયર સાહેબ, અને હું ખોટું બોલતો હોય તો આ પ્રજા જોડે છે ભાઈ, તમે સાચી રજૂઆત કરો. આ તમને ઓનલાઈન.